તારીખ સત્યાવીસમી જુલાઈ જૂનાગઢના કેશોદ તાલુકાના પંચાળા ગામના નાગજી ચુડાસમા નામના યુવકે ગળે ફાંસો ખાઈ કરી લીધેલી આત્મહત્યાના કેસમાં નવો વળાંક આવ્યો છે. જૂનાગઢના કેશોદ તાલુકાના પંચાળા ગામના નાગજી ચુડાસમાએ સુસાઇડ પહેલા બનાવેલા વિડીયોમાં કેશોદ તાલુકા પંચાયત મહિલા પ્રમુખના પતિ સામે પણ ગુનો નોંધાતા રાજકારણ ગરમાયું છે. મૃતક યુવકે સુસાઇડ પહેલા બનાવેલા વિડીયોમાં ભરત ઉર્ફે ભાનુ ઓડેદરા જે મુખ્ય જવાબદાર હોવાનો આક્ષેપ કર્યો છે. નાગજી ચુડાસમા આપઘાત કેસમાં પોલીસે આ પહેલા બે લોકોની ધરપકડ કરી છે. નાગજી ચુડાસમાની આત્મહત્યા બાદ પોલીસે તેના મોબાઈલમાંથી વિડીયો મળી આવ્યા હતા, જ્યાં પોતે ભાનુ ઓડેદરા સહિતના ત્રણ લોકોના ત્રાસને કારણે પગલું ભરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. આ વિડીયોમાં મૃતકે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પોતાની આત્મહત્યાનું મુખ્ય કારણ તાલુકા પંચાયતના પ્રમુખના પતિ ભરત ઉર્ફે ભાનુભાઈ ઓડેદરા છે. વિડીયોમાં મૃતક ભાનુ ઓડેદરા અને ભૂરો ચાંચિયા પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ભૂરો મને મારવાની કોશિશ કરે છે અને ભાનુ ઓડેદરા તો આ કૃત્યના મુખ્ય જવાબદાર છે.
આપઘાતનો બનાવ જાહેર થયેલો, જેમાં પંચાળા ગામના રહીશ નાગજીભાઈ મકનભાઈ ચુડાસમાએ આપઘાત કરેલો, જેમાં તેઓના પત્ની રેખાબેને આરોપી ભરત ઉર્ફે ભૂરો કાંતિભાઈ ચાંચિયા તેમજ કરશનભાઈ સોલંકી વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણાની ફરિયાદ આપેલી, જેની તપાસ કેશોદ પોલીસ સ્ટેશન હાથ ધરી, જેમાં બે આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલી છે. જે તપાસ દરમિયાન મૃતકના પત્નીએ વિડીયો પણ રજૂ કરેલા, જે આધારે વધુ એક આરોપી ભરત ઉર્ફે ભાનુભાઈ ઓડેદરા વિરુદ્ધ પણ એનું પણ તપાસમાં નામ ખુલેલું છે અને તેઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરેલી છે.
ઘટના દોઢક મહિના પહેલા આ ગાડી સળગાવી નાખી, એમાં ગંભીર રહેતા ગંભીર રહેતા અને આમ ધમકી ધાપ ધમકીમાં દાબમાં બહુ રહેતા. પછી એને ગાડી સળગાવી નાખી તો આ ભૂરા વિરુદ્ધ આમ ફરિયાદમાં નામ લખાયું, તો એને કીધું કે તારે પતિ જોઈએ કે ગાડી જોઈએ? તો મેં કીધું કે મારે મારો પતિ જોઈએ, મારે ગાડી નથી જોઈતી. તો એને એમ કરીને ગાડી સળગાવી નાખી. પછી આ ટ્રેક્ટરમાં ટ્રેક્ટર બાબતમાં હતું તો એને ચેક વારંવાર આપતા, તો એ ચેક ખોટા પડતા, એને પૈસાના વાયદા કરતા કે આજ આપીને કાલ આપીને એમ કરતા, એમાં એ ગંભીર રહેતા.
પોલીસમાં કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ભૂરા વિરુદ્ધ અને કરશન વિરુદ્ધ. એ બે પોલીસ તો આ એને ચાર પાંચ દીમાં છોડી દીધા, ફરિયાદ કરી તો.
પછી શું બન્યું હવે પોલીસમાં?
અમારે તો આનાથી બીને રહેવાનું ને. હવે મારે તો આ બે છોકરા, મારે ક્યાંક નીકળવું તો ખરી.
તો એ મોબાઈલમાંથી રેકોર્ડિંગ નીકળ્યા, ત્રણ ત્રણ રેકોર્ડિંગ નીકળ્યા. તો રેકોર્ડિંગની અંદર ભનુ મેરગ ઓડેદરાનું નામ સામેલ થયું. બરાબર, અમે કોઈ ફરિયાદી કે કોઈ રેખાબેન કે કોઈ નહોતું લખાયું, મોબાઈલની અંદર નીકળ્યું. પછી ફરિયાદ દાખલ થઈ પાછી, અને એ ફરિયાદમાંથી ઓલા લોકો બે છૂટી ગયા અને ભૂરો છૂટી અને જે રેખાબેનને ત્યાં બાયું રહી ત્યાં ખરેખર ઘુમરો પણ રાતે મારી આવ્યા હતા. એ ટાઈમે પોલીસને ફરિયાદ પણ કરેલ હતી. અને જેથી ગાડી સળગાવી હતી તેથી ખરેખર પોલીસની ગાડી પણ ત્યાં આવી હતી પીસીઆરની, બરાબર. તો આમાંથી કોઈ તપાસ તો થઈ નથી, એટલે ખરેખર આ બેનને ન્યાય તો મળવો જ જોઈએ. આમાં તંત્રને ખરેખર ધ્યાન દેવું જોઈએ. અને જે ભનુ મેરગનું નામ ખુલ્યું તો એ તો મોટું માથું છે અને ભાજપમાં છે અને અમે ભાજપમાં છે કે પંચાળા વાટાણા સુધી જે કંઈ મત દીધા ભાજપને જ દીધા, તો ખરેખર આ બેનને ન્યાય મેળવવા માટે ભાજપને થોડુંક આમાં ધ્યાન દેવું પડે.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પંચાળા ગામના નાગજીભાઈ મગનભાઈ ચુડાસમાએ સત્યાવીસમી જુલાઈએ પોતાના ઘરે ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. પ્રાથમિક તપાસમાં મૃતકની પત્ની રેખાબેન ચુડાસમાએ બે વ્યક્તિઓ ભરત ઉર્ફે ભૂરો કાંતભાઈ ચાચિયા અને કરશનભાઈ સોલંકી વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપ્યાની કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બંને આરોપીની ધરપકડ કરી લીધી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.